જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું વેજીટેબલ્સથી ભરપૂર સાંજ માટે એક નાસ્તો બનાવીશું. ફ્રેન્ડ્સ, જે રીતે હાંડવો બનાવતા હોય છે એ જ રીતે આની જે રીત છે, પણ આ તમે છોકરાઓને લંચ બોક્સમાં આપી શકો છો. લગભગ એક આ રીતે બનાવીને આપશો ને ડબ્બામાં તો એ છોકરાઓને ભૂખ નહીં લાગે. અને આમાં આપણે એટલા બધા દૂધી જે ન ખાતા હોય ને એ તમે એને આ રીતે દૂધી ખવડાવશો ને તો બિલકુલ એને ખબર જ નહીં પડે કે આમાં દૂધીનો ઉપયોગ કરીને આપણે આ નાસ્તો બનાવ્યો છે. તો દૂધી છે, ગાજર છે, બટાકું છે અને આ રીતે થોડી સામગ્રી લઈ લીધી છે. ત્યાર પછી હવે આપણે અહીંયા એક ચમચી જેટલું સોજી લીધી છે અને એક ચમચી અહીંયા ચણાનો લોટ લીધો છે. હવે આપણે અહીંયા એક બેટર બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે જે સોજી અને ચણાનો લોટ લીધો છે એને બાઉલમાં ઉમેરી દેવાનો છે. પછી અહીંયા થોડું દહીં જ લીધું છે. દહીં વધારે પડતું થોડું ખાટું હશે તો સ્વાદ બહુ જ સરસ આવે છે આ નાસ્તામાં. તો લગભગ મેં અત્યારે એક ચમચી જેટલું અહીંયા આખી ચમચી ભરીને દહીંનો ઉપયોગ કર્યો છે અને આ દહીં છે એ ઘરનું બનાવેલું છે, તો સારું એવું ખાટું છે. 1.5 ચમચી જેટલું દહીં નાખ્યું છે અને હવે આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા બેટર બહુ ઢીલું ન થઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઢીલું થઈ જશે તો સોગી લાગશે, જે આપણે રિઝલ્ટ સારું જોઈએ છે એ બિલકુલ નહીં આવે. તો તમે જોઈ શકો છો, લગભગ એક નાની ચમચી જેટલું જ મેં અહીંયા પાણી ઉમેર્યું છે. પાણી એટલે ઉમેર્યું છે કે આપણી સોજી છે એ થોડી એકદમ ફૂલી જાય. હવે આને ઢાંકી અને 10 મિનિટ માટે છોડી દઈશું. એ થાય છે ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ્સમાં થોડી છાલ કાઢી અને છીણી લેવાના છે. અહીંયા તમે તમારા ઘરમાં જે વેજીટેબલ્સ પડ્યું હોય એ ઉમેરી શકો છો. મારી જોડે 3 વસ્તુ હતી તો મેં અહીંયા ઉમેરી છે. મેં દૂધી લીધી છે અને મારા માપ પ્રમાણે લીધી છે. તમે તમારે કેટલી ક્વોન્ટિટીમાં જે વેજીટેબલ્સ નાખવાના હોય તમે લઈ શકો છો. મેં લગભગ બધું 100-100 ગ્રામ લીધું છે. અને હવે અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જુઓ, દૂધીમાંથી જેટલું પાણી છે એ આપણે નીકાળી દેવાનું છે. પાણી સાથે આપણે દૂધીના છીણને નથી નાખવાનું, નહીંતર આપણું બેટર છે એ બહુ જ ઢીલું બની જશે. તો જુઓ, આ રીતે બધા વેજીટેબલ્સ છીણી દીધા પછી મેં આ રીતે બાઉલને ઢાંકણું ખોલ્યું છે. હવે આપણે અહીંયા એક મોટો વાટકો લેવાનો છે અને જે બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે સોજી અને ચણાના લોટનું આપણે જે મૂકી રાખ્યું હતું એને હવે એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી દેવાનું છે, કારણ કે અહીંયા આપણે વેજીટેબલ્સ ઉમેરવાના છે તો થોડું આપણે એને મિક્સ કરવા ફાવે એટલા માટે મોટો વાટકો લીધો છે. હવે આટલી વસ્તુ મેં ચોપ કરીને તૈયાર કરી દીધી છે. બટાકું છે, દૂધીનું છીણ છે, ગાજર છે અને ડુંગળી છે. જે દૂધીનું છીણ છે એકદમ એને મસળી અને પાણી કાઢી નાખ્યું છે. જુઓ, એકદમ સરસ છીણ છે, એકદમ છૂટું છે. તો તમારે અહીંયા કેવું છે, પાણી નીકાળીને તમે કરશો ને ડુંગળીમાંથી પાણી નીકળે છે તો તમારે અહીંયા કોઈ ઉપરથી તમારે સોજી કે જે ચણાનો લોટ લીધો છે એ ઉમેરવાની જરૂર નહીં પડે. આપણે સીધે સીધે જ દૂધીનું છીણ નાખી દેતા હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બધું જે મેજરમેન્ટ છે એ બગડી જતું હોય છે. તો સ્વાદ અનુસાર અહીંયા મેં મીઠું નાખ્યું છે, 1 ચમચી જેટલું લાલ મરચું લીધું છે. હવે કેટલું તમે તીખું મસાલા ખાતા હોય તમારી ક્વોન્ટિટીમાં તમે ઉમેરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું છે, અડધાની અડધી ચમચી મેં અહીંયા હળદર લીધી છે અને સ્વાદ અનુસાર પહેલાં જ મીઠું નાખી દીધું છે અને ગરમ મસાલો નાખ્યો છે જે કિચન કિંગનો આવતો હોય છે. હવે મરચાં મેં 2 કાપ્યા હતા, તો એમાંથી એક મરચું અંદર ઉમેર્યું છે અને એક વઘાર માટે રહેવા દીધું છે. ફ્રેશ ધાણા લગભગ 2 ચમચી લીધા છે અને અડધી ચમચી જેટલી ખાંડ લીધી છે, કારણ કે ખાટું દહીં છે તો એને ખટાશને બેલેન્સ કરવા આપણે થોડુંક અહીંયા ગળપણ જરૂરી છે. અને ત્યાર પછી મેં આ રીતે અડધી ચમચી જેટલા તલ ઉમેર્યા છે. આ નાસ્તામાં મેં તલનો ભરપૂર ઉપયોગ કર્યો છે, તો જરૂરથી બનાવજો. જો છોકરાઓ તમારા ઘરમાં હોય, સ્કૂલે જતા હોય તો આ નાસ્તો તમે એને લંચ બોક્સમાં બી આપી શકો છો, કારણ કે બચ્ચાઓ દૂધી ખાતા નથી હોતા, પણ આ રીતે જો તમે એને દૂધી ખવડાવશો ને તો એને બિલકુલ ખબર નહીં પડે કે મારા મમ્મીએ આમાં દૂધીનો ઉમેરી અને મને નાસ્તો બનાવી દીધો છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. હવે તમે જોઈ શકો છો મારું બેટર છે એકદમ થીક છે અને અહીંયા જરૂર પડે તો જ દૂધીનું પાણી ઉમેરવાનું છે, પણ મારા બેટરમાં બિલકુલ પાણી કે દૂધીનું પાણી ઉમેરવાની જરૂર નહોતી પડી. હવે મેં તેલ 2 ચમચી જેટલું ગરમ કરી દીધું છે. જુઓ, આ રીતે ગરમ કરી અને હવે આપણે અહીંયા ઉપરથી એક વઘાર કરવાનો છે. તો પહેલાં સારું એવું તેલ ગરમ થઈ ગયા પછી અડધી ચમચી રાઈ નાખી છે, થોડું ચપટીક જીરું નાખ્યું છે, ચપટીક જેટલી હિંગ નાખી છે. અહીંયા તમારા અનુસાર તમે વઘાર કરી શકો છો. લસણ નાખ્યું છે, પછી લીલા મરચાં અહીંયા ઉમેરવાના છે. આપણે અંદર બી નાખ્યા છે અને વઘારમાં બી લીલા મરચાં ઉમેરશો તો બહુ સરસ લાગશે. છોકરાઓ માટે બનાવતા હો તો તમે લીલા મરચાં તીખું છે એ થોડું બધું સ્કીપ કરી શકો છો. મીઠો લીમડો નાખ્યો છે. તો આ રીતે લાસ્ટમાં મેં થોડા તલ બી ઉમેર્યા છે. જુઓ, વઘારમાં બી ઉમેર્યા છે અને અંદર બી ઉમેર્યા છે. તો ભરપૂર તલનો ઉપયોગ કરજો તો બહુ જ ક્રિસ્પી અને ટેસ્ટી આ નાસ્તો સાંજ માટે તૈયાર થઈ જતો હોય છે. હવે આપણે બેટરમાં વઘારને ઉમેરી દેવાનો છે. જુઓ, આ રીતે વઘાર કર્યા પછી એકદમ મિક્સ કરી દેવાનું છે અને મારું બેટર તમે જોઈ શકો છો એકદમ ઢીલું નથી ફ્રેન્ડ્સ. તો આ રીતે થોડું દૂધીનું પાણી તમારે નિતારી અને પછી જ અહીંયા તમારે બેટર બનાવવાનું છે. તો એકવાર આ રીતે બનાવજો તો બહુ જ સરસ રિઝલ્ટ આવશે. હવે અહીંયા મેં બેકિંગ સોડા ચપટીક લીધો છે, મેં મારા માપ પ્રમાણે લીધો છે, પણ તમારી ક્વોન્ટિટીમાં જેટલું બેટર હોય એ પ્રમાણે તમે બેકિંગ સોડા અથવા ઈનો લઈ શકો છો. હવે આપણે બેકિંગ સોડા ઉમેર્યું છે તો એકદમ સરસ મિક્સ કરવાનું છે. આ રીતે થોડું મિક્સ કરશો એટલે જે બેટર બનાવ્યું છે એ ફ્લફી થઈ જશે. હવે આપણે અહીંયા જે નાસ્તો છે એને સરસ વઘાર કરેલો છે, એને જ શેકવાનો છે. તો જુઓ, અત્યારે મેં એક ચમચી જેટલું તેલ નાખ્યું છે અને એમાં રાઈ નાખી દીધી છે અને થોડા તલ નાખી દીધા છે. હવે આપણે આ રીતે નાસ્તાને એક ગોલાઈમાં આ રીતે ફેલાવી દેવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, મારું બેટર સારું બન્યું છે ને, તો એકદમ સરસ આપણે ઉથલી બી જશે નાસ્તો. લગભગ આને આ રીતે ફેલાવી એક ગોળ બનાવી દેવાનું છે, જે રીતે હાંડવો બનાવતા હોય છે એ જ રીતે. અને ફ્રેન્ડ્સ, મારું આ નવું જ જે પેન લીધેલું છે, પણ ઓનલાઈન મગાવેલી વસ્તુ બિલકુલ ખરાબ અમુક વાર નીકળતી હોય છે અને વધારે પડતું મને આ પેન ફાવે છે એટલે મેં ઉપયોગ કર્યો છે. જુઓ, નવું જ પેન છે પણ બિલકુલ બગડી ગયું છે અને મારે આ રીતે આ નાસ્તો બનાવવાનો હતો, તો બીજા છે મારી જોડે આ રીતે પેન, પણ કેવું એ મને ફાવતું નથી અને આમાં જ મને જે રીતે પલટાવતાય સારું એવું ફાવવાનું હતું એટલે મેં આ પેનનો ઉપયોગ કર્યો છે. તમને એમ થતું હશે કે આટલું જૂનું પેન આ હું ઉપયોગ કરું છું, પણ એવું નથી, આ નવું જ મંગાવેલું છે, પણ આ રીતે ઓનલાઈન અમુક વસ્તુ ખરાબ આવતી હોય છે. તો જુઓ, સારો એવો નાસ્તો આપણો પલટી ગયો છે. ફરી ઢાંકણું અહીંયા ઢાંકી દેવાનું છે અને 2 સેકન્ડ અહીંયા રહેવા દેવાનું છે. તો ફરી આ રીતે બે બાજુ સારો એવો આપણો નાસ્તાને શેકી દેવાનો છે. તો એકદમ વેજીટેબલ્સથી ભરપૂર અને એકદમ લાલાશ પડતો નાસ્તાને શેકવાનો છે, બિલકુલ કાચો ના રહેવો જોઈએ. તો આ રીતે તમારા બચ્ચા સ્કૂલે જતા હોય તો જરૂરથી તમે આ નાસ્તો, દૂધી ન ખાતા હો તો આ રીતે તમે એને દૂધી ખવડાવશો તો એ હોંશે હોંશે દૂધી ખાઈ લેશે. એને ખબર નહીં પડે કે મારા મમ્મી આમાં દૂધી નાખીને મને આ રીતે નાસ્તો આપ્યો છે. તો એકદમ સરસ સાંજ માટે તમારે ભાખરી શાક ના ખાવું હોય તો જરૂરથી આ નાસ્તો બનાવજો. અને આ ચટણી સાથે સર્વ થતું હોય છે, ટામેટા સોસ સાથે સર્વ થતું હોય છે. હવે આપણે બીજો આ રીતે નાસ્તાને બનાવી દેવાનો છે. તો એની એ જ પ્રોસેસ કરી છે મેં. પહેલાં એક ચમચી તેલ નાખ્યું, થોડું રાઈ નાખી છે, થોડાક તલ નાખ્યા છે અને જેટલું બેટર બચ્યું છે એનું મેં આ રીતે પાથરી દીધું છે. તો અહીંયા તમારે બેટર બનાવવામાં એ જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારું બેટર છે એ વધારે પડતું ઢીલું ન થઈ જવું જોઈએ. તો આજનો નાસ્તો આપણો સરસ તૈયાર થઈ ગયો છે. અંદરથી હું તમને આ રીતે કાપીને બતાવીશ, અંદરથી એકદમ સોફ્ટ છે, જુઓ, અને વેજીટેબલ્સથી ભરપૂર છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને સોસ અથવા ચટણી જોડે તમે ખાઈ શકો છો અથવા તમારા બાળકોને સોસ જોડે બી લંચ બોક્સમાં તમે આપી શકો છો. અને સાંજના સમયે તમારે શાક ભાખરી ના બનાવવી હોય તો જરૂરથી આ નાસ્તાને બનાવજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.